મિત્રો, અત્યારે બે હજાર ચોવીસ માં રંગીલા રાજકોટમાં વિશ્વનો સૌથી મોટામાં મોટો એક્સપો એટલે કે જીપીબીએસ એક્સપો જે અહીંયા યોજાયેલો છે અને એમાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ ડોમ નંબર બી માં બી માં ચૌદ પંદર નંબરના સ્ટોલ ઉપર, જ્યાં જીઆર કલર્સ કંપનીની જે અહીંયા મસ્ત મજાનો એક સ્ટોર આવેલો છે. ત્યાં તમે ખાલી વિઝિટ કરો ને તો તમને અહીંથી નીકળવાનું મન જ ન થાય, કારણ કે ભાઈ તમારે ઘર હોય, ઇન્ટિરિયર હોય, હોમ હોય, તમારે એને જૂનું થઈ ગયું હોય, એને સજાવવું હોય, નવું કરવું હોય તો પણ અહીંયા એનું સોલ્યુશન છે. અને નવું હોય એને તો સજાવવા માટે અહીંયા અઢળક વેરાયટી તમને જોવા મળશે, પણ તમારે એકવાર આ વિડીયો એન્ડ સુધી જોવાનો છે, એ ખાસ નોટ કરજો. કારણ કે આ કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર ની વાત કરીએ ને તો ખિસકોલી છે, ખિસકોલી. તમે ક્યારે વિચાર્યું છે કે ખિસકોલી બ્રાન્ડ એમ્બેસેડર હોય? હા હોય. કારણ એનું એવું છે કે રામ ભગવાને પણ પહેલું ચીન ખિસકોલી ઉપર કોઈ કલર નહોતો, તો રામ ભગવાને પણ જયારે હાથ મૂક્યો ને જ્યાં કલર બેસી ગયો તો એને આજ રામ ભગવાનના આશીર્વાદથી આજે અહીંયા મસ્ત મજાના એક કલર લઈને આવ્યા છે જીઆર કલર્સ. કેમ છો શેઠ, મજામાં?
એકદમ સરસ ભાઈ.
આ તમારું સ્ટોરમાં ઊંચામાં ઊંચું નામ આવ્યું મારા મનથી એવું કહું છું, કારણ કે તમારે ત્યાં વેરાયટી મળે છે, આવી વેરાયટી આપણે ક્યાંય આજ સુધી નથી જોઈ.
હા, બરાબર છે.
હવે આપણે વેરાયટીમાં શું શું રાખીએ છીએ?
અમે ઇન્ટિરિયરમાં બધી જ પ્રોડક્ટ રાખીએ છીએ. તમારા ઇન્ટિરિયર કલર્સ માટે જોઈએ તો પ્રીમિયમ ઇમલ્શન છે, પ્લાસ્ટિક પેઇન્ટ છે, ડેકોરેટિવ કલર્સમાં એક્સટિરિયરમાં પ્રીમિયમ ઇમલ્શન આવે, એક્સટિરિયર માટેનો છે, અલ્ટિમેટ અમારો છે, અમેજ છે. એ જ રીતે પ્લાસ્ટિક પેઇન્ટમાં બહારની માટેનો સિઝન પ્રૂફ છે, એક્વાએક્સ છે. આ બધી જ પ્રોડક્ટ તમારા બહારના પેઇન્ટ્સને, બહારના લુકને એકદમ એટ્રેક્ટિવ અને કલરફુલ બનાવી આપશે.
જૂના મકાન હોય, જૂના ફ્લેટ થઈ ગયા હોય તો એને નવા જેવું તો કરી જ દે.
હા, નવું જ કરી દઈએ અને નવા બિલ્ડિંગ્સને પણ એની વેલ્યુ ક્રિએટ કરીને આપે. એ અમારા જીઆર કલર્સમાં બધું થાય છે. એ જ રીતે અમે હમણાં નવી પ્રોડક્ટ લાવ્યા છીએ, ટેક્સચર, જે તમારા બહારના લુક્સને, તમારી બહારની દિવાલને એકદમ એટ્રેક્ટિવ લુક્સ આપશે.
કઈ પ્રોડક્ટ? આજે
તેમાં તમે બબલ્સ કરી શકો. એ જ રીતે આ જલેબી વાળું જે ટેક્સચર છે એ કરી શકો. તમે વોટરપ્રૂફિંગમાં જોવો તો તમે આ ચાયણીમાં કલર લગાડેલો છે, જે ડેમ પ્રૂફ કલર છે, તમે જોઈ શકો છો.
હા હા
આ ચારણીમાં ત્રણ હાથ લગાડેલા છે, ચારણીમાંથી પણ પાણી નથી નીકળતું.
ચાળણી અંદર તો ઘઉંનો દાણો હોય ને તોય નીકળી જાય, એટલા માટે તો ચાળણી રાખ્યો.
હા હા
તમે એને આમ દબાવી દીધી એમ,
હા, ચારણીમાંથી પાણી નથી નીકળતું. આ તમારી ટેરેસને ઠંડી રાખશે ને ટેરેસમાંથી જે પાણી ટપકતું હોય તે પાણી પણ બંધ કરી દેશે.
બરોબર છે. આના સિવાય
યસ, એ જ રીતે અમે પુટ્ટી બનાવીએ છીએ. પુટ્ટીમાં તમે કોર્સ પુટ્ટી છે, ફાઇન પુટ્ટી છે, એનું તમે સ્મૂથ ફિનિશિંગ જોઈ શકો. કોર્સ પુટ્ટી છે તે તમારી દિવાલને લેવલ કરી લેશે. એની ઉપર તમે ફાઇન પુટ્ટી કરી શકો અને એની ઉપર તમે એટ્રેક્ટિવ બધા જીઆરના અમેજ છે, અલ્ટિમેટ છે, એ બધા કલર્સ કરી શકો.
પછી વિઝિટર આવતા હોય વિઝિટ માટે, તો એમની સાથે નાના નાના બાળકો આવેલા હોય તો બાળકો માટે કઈ ગિફ્ટ આપો તમે?
બાળકો માટે અમે ચોકલેટ રાખેલી છે, અમે તિરંગા કરી દઈએ છીએ અમે બાળ હા
અરે વાહ, જે નાના બાળકો આવે તો એને પ્રોત્સાહન આપવા માટે છવ્વીસમી જાન્યુઆરી આવે છે, તો તમે મસ્ત મજાનું આયોજન કરેલું છે કે નાના બાળકો આવે એટલે એને અહીંયા મસ્ત મજાના ગાલે અને હાથ ઉપર તિરંગા લગાવી દે, તિરંગા બનાવી દે છે આવી રીતે.
હા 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 આ રીતે તિરંગા બનાવી દઈએ છીએ.
વાહ. અને બીજી કંઈક નાના બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું પણ કઈ આયોજન કરવામાં આવેલું છે?
એક હા બાળકો માટે એક ચિત્ર સ્પર્ધા રાખેલી છે. એ આ એના રૂલ્સ છે ને એક અહીંથી બાળકોને એક પેપર આપવામાં આવે છે કે જે લોકોને ખિસકોલી ડ્રો કરવાની છે, એને જેવી ખિસકોલી ડ્રો કરવી હશે એવી કરી શકશે. તેમાં જેમનો નંબર આવશે, જેની સારી ખિસકોલી ડ્રોઈંગ કરેલી હશે, તેમને અમે એટ્રેક્ટિવ ગિફ્ટ એમના ઘરે પહોંચાડીશું.
શું વાત કરો છો? અને તમને ભૂપેન્દ્ર સાહેબ પટેલ દ્વારા તમને એવોર્ડ પણ મળેલો છે.
હા, અમને ગયા જૂન મહિનામાં એક્સેલન્ટ એવોર્ડ આવેલો છે, તે તમે જોઈ શકો છો સીએમ સાહેબના હસ્તે.
અહીંયા લાઈવ જ છે જો, સીએમ ભૂપેન્દ્ર સાહેબ પટેલ દ્વારા અમને એવોર્ડ પણ મળેલો છે આ કંપનીને.
આ
એટલે હું તો કહું છું કે સાહેબ, આપણે ઇન્ટિરિયર સજાવવું હોય ને તો જીઆર કલર કંપનીનો કોન્ટેક્ટ કરી લેવાય. બાકી જાજા દોડા કરાય નહીં, નકર પાછા રહી જાય, જલ્દી બિલ્ડિંગ પડી જાય. પણ આ કલર કરો એટલે તમારું ઇન્ટિરિયર લાગે અફલાતૂન. પાંચ માણસને એમ જોવું પડે નજર પર.
ને અમારી ટેગલાઇન છે, "અબ સબને હે ઠાના, પુટ્ટી ઓર પેઇન્ટ જીઆર કા હિલાના."
ઓહો, આપણે બીજી વાર વાંચવું જોશે. અબ સબને હે ઠાના, પુટ્ટી ઓર પેન્ટ્સ જીઆર કા હિલાના. વાહ ભાઈ વાહ. તો હવે ભાઈ આ બધા જો અહીંયા મસ્ત મજાના વિઝિટર આવેલા છે, બધાને મજા આવી છે. અહીંયા ખાલી સ્મેલ જોઈને અહીંયા ઉભા રહી છે. તમને કેવી મજા આવે છે ભાઈ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં ભાગો છો? કેવી મજા આવી?
બહુ મજા આવી હો, બહુ સરસ છે.
તો હવે તમારે ઇન્ટિરિયર બનાવશો, તમે સજાવશો તો ક્યાંથી લેશો?
બસ અહીંથી જ લેવાનું છે. શું નામ છે આનું?
જીઆર.
જીઆર માંથી
ભાઈ, નામ ખ્યાલ નથી ને તોય ઉભા રહી ગયા છે, કારણ કે એની જે કલા, જેનું લોકેશન જોઈને જ તમને એવું લાગે ને,
લોકેશન જોઈને જ આવ્યા.
કારણ કે આવડા ભારત દેશને પેલા માન આપે છે. અહીંયા જયારે તમે એન્ટર થાવ છો ને એટલે અહીંયા આગળ મસ્ત મજાનું જો કેવું મસ્ત મજાનું જે બનાવ્યું છે કલ્ચર છે જીઆર કલર્સ. અહીંયા ઉપર ટબ છે, એમાંથી કલર નીકળે ને આખો તિરંગો બને છે. એટલે પેલા તો ભારત માતાનું જ નામ લે છે, એટલે આપણે એમને સપોર્ટ કરવાનો જ, આપણે બધાને સાથે મળી અને જીઆર કલર્સ કંપનીને વિશ્વ વિખ્યાત બનાવવાની છે. અને હવે એ મને તમે સમજાવો કે તમે આ ધ્વજવંદન ઉપર કેમ વધારે ફોકસ કરો છો?
આપણો રાષ્ટ્રીય એન્થમ છે તિરંગો અને તિરંગાને અમે વંદન કરીએ છીએ. અમારી દરેક પોસ્ટમાં, દરેક જગ્યાએ અમે જય હિન્દ લખીએ છીએ અને તિરંગો છે તે આપણા રાષ્ટ્રનું પ્રતીક છે, એટલે અમારા કલર્સની સાથે તિરંગો હોય જ છે. એટલે કોઈ પણ એક્સપોમાં અમે પાર્ટિસિપેટ કરીએ ત્યારે અમે બચ્ચાઓને, બાળકોને, મોટાઓને ગાલ ઉપર કે હાથ ઉપર તિરંગો કરીએ અને અમારી ઓળખ છે.
વાહ, નાના બાળકોને, નકર નાના બાળકોને આને ક્યાં કઈ લાગે વળગે છે.
હા હા
પણ તોય નાના બાળકો માટે મસ્ત મજાનું આયોજન કરે છે, પ્રોત્સાહન આપે છે.
હા.
તો અમે પણ જરૂર કહીએ છીએ કે એકવાર તમે અહીંયા આ એક્સપોમાં જરૂર વિઝિટ કરો અને વિઝિટ કરો એટલે ડોમ બીમાં ચૌદ પંદર નંબરના સ્ટોલ ઉપર જી જીઆર કલર્સ કંપનીમાં વિઝિટ કરવાનું અવશ્ય ભૂલતા જ નહીં. હું તો એમ કહું છું, પેલા અહીંયા પહોંચી જજો, પછી બધે વિઝિટ કરજો. તમે અહીંયા આવશો એટલે તમારું મન એટલું પ્રફુલ્લિત થઈ જશે કે આપણા ચહેરાને કલર કરી લેવો જોઈએ.